સચિનમાં પિસ્તોલ આકારનું લાઇટર લઈને ઘરમાં ઘૂસી લૂંટનો પ્રયાસ કરાયો. લૂંટારૂને પકડી પાડી પોલીસને સોંપ્યો. દોડી આવેલા પડોશીઓએ લૂંટારૂને પકડી પાડી પોલીસને સોંપ્યો. કુરિયર આપવાના બહાને ઘરમાં ઘૂસી આવેલા લૂંટારૂએ પિસ્તોલ આકારનું લાઇટર બતાવી પરિવારજનોને બાનમાં લઈને લૂંટનો પ્રયાસ કર્યાનો બનાવ બન્યો છે. લૂંટારૂ આવ્યો હોવાની જાણ થતાં દોડી આવેલા પડોશીએ લૂંટારૂને પકડી લઈ પોલીસને હવાલે કરી દીધો હતો. સચિન ગામ નવું ફળિયામાં રહેતા અરુણસિંહ ઇન્દ્રસિંહ વાસિયા, ઉંમર વર્ષ 60, ખેતીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. શુક્રવારે બપોરે અરુણસિંહ, પત્ની વીરમતીબેન તથા પુત્રવધુ અને કામવાળી ઘરમાં હતા, ત્યારે બપોરે 1:25 કલાકના અરસામાં તેમના મકાને ડોરબેલ વાગી હતી, જેથી વીરમતીબેને પૂછતા મોઢા પર માસ્ક બાંધેલા શખ્સે કુરિયરમાંથી આવ્યો હોવાનું તથા તેમના દીકરા વિવેકનું પાર્સલ હોવાનું જણાવ્યું હતું. વીરમતીએ દરવાજો ખોલતા જ આ શખ્સ ઘરમાં ઘૂસી આવ્યો હતો. લૂંટારુએ હથિયાર બતાવીને તેમને સોફા પર બેસાડી દીધા હતા. બાદમાં તેણે "तुम्हारे पास जो कुछ रुपया, सोना के दागीना माल है, वो निकाल के दे दो" એમ કહ્યું હતું. જેથી અરુણસિંઘે ઈશારો કરતા તેમની પત્ની વીરમતી ઘરેણા લેવા જવાના બહાને બાજુના રૂમમાં ગયા હતા અને પડોશી શૈલેન્દ્ર સિંહ અને દીકરા વિવેકને ફોન કરીને જાણ કરી હતી. શૈલેન્દ્રસિંઘે આરોપી વિશાલ સુનિલ ત્રિવેદી, રહે અંબિકાનગર, પારડી, કર્ણદેશ, સચિન, તેને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો.